એ આ મારું ખોડલ કોમેડી ગ્રુપ. હા, વાહ સદુથલા, એ નોમરા છે, નોમરા છે. વાહ વાહ.
હા, મારો બેટો હગો મારો. અહીંયા કંકોત્રી હાલવા આવવાનું કહેતો પણ કે વહેલા વહેલા આવીને જતો રહીએ, પણ હજુ આવ્યો નહીં. ખગો આવતો હજી તો રોટલા બનાવી રાખો એટલે હે ને કાઢી મેં તો ફાવો આવતો ને આવતો. આહા. હાજી, મારી બેટી હાજી.
અરે ઢોલુબા, આ શું હવા રધવાનું વહેલા કેમ આટલું?
હા ઢોલબા, આવો. અરે હગો આવી કંકુતરી લઈને આવી.
એવું હોય એમ?
ઓવે.
મહેમાન આવી?
ઓવે, એટલે કીધું આવે એટલે રોટલા ખવડાવવા પડે ને આપણે.
ના ના, વાત તો સાચી, તમારે મહેમાનને રોટલા બોટલા તો ખવડાવવા પડે.
ખવડાવવા તો પડે જ નહીં યાર, નકર કેવું લાગે કે કંકોત્રી આલવા ગયા તને કોઈ રોટલા ના ખવડાય.
ના ના, વાત સાચી તમારી.
જાઓ બેહો, પાણી પાવો.
મારા ખેતરનું કોમ છે, હું આવું છું હમણાં, એમને બિહારો, હું આ ચા બા પર આવું હમણાં શાંતિ.
હા તે હેડો એમ કરો.
હા.
પણ આવજો એટલે લાગે કે ના.
ના ના ના, હું હમણાં જ આવું છું, વાત નહીં લાગે.
એ હા હા હા. મારે હગાને રોટલા કઈ નાખવું એટલે એમ ના થાય કે રોટલા નતા ખવડાયા. હા, લોટ બાંધી દો, દાળ થાય તો નહીં. મારે બેટી ડોસી જઈએ પીએ તે બધું એકલા એકલા કરવું પડે. હે કે રોટલી ફૂલે નહીં તો તાવડી શાકોમની, મધ દરિયે પાર ઉતારે નહીં તો નાવડી શાકોમની, ગમે તે ઉલા કરું સારે નહીં તો સાયણી શાકોમની, એના ઘરમાં એના પતિને કેવું મન નહીં તો નફટ બાયડી શાકોમની.
એટલે આ ડોશી આ બધા ડફાળા કાંઈ મેલે પેલું કર કર કરા. હવે બીજો કામ નહીં કરવાના, આ લાકડાના ડફાળા કરવાના મારા તારે. લ્યા, ડોશીનો હુક કે કે કરું આખો દાડો, એના જેવું જેવું કોમ ભરા ભરા કરે મને.
એટલે તારી આ મરદનું ફાડ્યું ચમ એદરાના ફાડિયા કરવા બેઠું છે? ચાલો જવાય આપણે હું.
તો બધા મહેમાન.
હા.
પધારો પધારો.
હા, હો હો. તમે એદરા ફાડો હો.
એ આ ડોશીએ કીધું ત્યાં પારું અત્યારે શું કરું તાર?
તમારે તો બહુ ત્રાસ હો ડોશીનો.
તાના કેમ ઘણા દાડા બધા રહ્યા?
અલ્યા, ખેતરના કેટલો કોમ હોય એટલે ટેટીઓ નહીં હતા, ટેટીઓની સિઝન.
ઓવા.
તે ટેટીઓ લેવામાં લેવામાં ટાઈમ જ નહીં મળતો. પણ આ તો અમારા ભાઈનો છોકરો પરણ્યો ને તે હગાન કંકુતરી હાલવા જાઉં છું.
હા, તું કામ એકલ એમના ઘેર એમના ઘેર એમ?
પેલા ઢોલુભા રે ને. હોવા.
લે અરે તમે અંગાત આવતા હોય તો.
ના ના, તમે જો.
હડો કે યાર.
ના, મારા લાકડા પેલો કરવાઈ.
એવું હરતા ફાળો હું આવ્યો તો સારું હતું.
હોવા. મેં આગળ કે કે કરી ઢોલુબાના કે આવજો આવજો, અમને તો કદી કહેતા જ નહીં. અમે વેકન ચા પાણી કરી કે મરી ગયા વેકન ને, અમને તો કદી બોલાવવાનું કદી કહેતા જ નહીં. લે ઉભા મહેમાન, અમે હું આવું હેડો.
આવો છો?
હોવા.
હડો તા.
હેડો.
લે.
કેટલો ખરાબ થઈ જાય ફાવડો.
ખેતરમાં ભરો તો ખરાબ થાય જ ને.
શેડા એવું નહીં રહ્યું. હવે નેતા ઉતરો, હવે ઉપર ચડીને બેસી જાઓ. તે
કરો ને પણ તમે.
નહીં ભણવામાં દાદર મારે હવે વાતો કરો.
એ તો હારી નિહાળમાં ભણવા મેલવા પડે.
એટલે સારું કેવું હોય, બાપના જોડે પૈસા નહીં, આપણા પ્રાથમિક શાળામાં ભણવાનું હોય. ખબર ખબર પડે ના કોઈ નહીં.
એ તો કોઈ સારું ભણાવતા નહીં.
હવે નેતા ઉતરો, હવે ફાળો વાળો કોઈ કરો.
તો કરજો ને તમે.
શું કરતો એટલે?
કરજો તમે.
તારા ભાઈને પરિણામ ભાઈ.
તો પૈણી જોઈએ જાતે.
ઉવ્વ, ખબર બબર પડતી નહીં ને. સમજવાય નેતવાય.
એટલે હરખુબા, ઓ
શું કરું કહો?
આ સાફ કરા રહ્યો.
હરખુબા, હરખુબા,
લાવો લાવો.
એટલે બોલો બાબા.
નવરા હો ને તમે?
નવરો તો નહીં પણ બોલો ને.
આ ખેતર શેડાવું યાર.
શું ચડાવવા?
ખેતર ખેતર.
ના, આગળ હિસાબ તો હાલો બે વાળાનો.
હિસાબ તો થા હે યાર, પણ ખેતર માર ભાઈ આ ચોમાવું આવે યાર.
ચોમાવું તો આવે તો હિસાબ આલવો પડે. તમે તો કે પાંચમા વેગા પૈસા આલ્યા હતા, તમે મારે થયા મને મોતો.
એ તો હાલ દઉં પૈસા તો શું હોય યાર, પૈસા તો મળી જાય. તમે યાર મારે કરી આલો કદાચ.
લાવ, રિઝલ્ટ લખાવાના નહીં.
એ તો કરીએ, મારે અજમો વેકાવો તો કે યાર.
એટલે ના મેળાવો ભાઈ.
એટલે હું ના મેળા, મોણા તો જોવો તમે યાર, મોણાનો ભાવ જોવો.
જોવું રોજ જોવું.
મોણસ જોડે જોઈને તો હપ્તા ચડ્યા પોચ.
તું બોલ નહીં લે, આ ખબર ના પડે. તું એનો હે
તમે યાર ખબર પડતી નહીં, બધા બાકી રાખો.
યાર કેમ કરી તાર કાકો હું
અરે બાકી ના રાખવાના હતા.
રાજ્યુ ટ્રેક્ટર પડી ગયું ઘેર.
તો રાખા ફાઇનાન્સ વાળો હપ્તા બાકી રાખો.
એવા ના જો પૂરા તારી હપ્તા ખોટવા પહોંચ ચડ્યા.
તાર પછી
કરી આલો કે યાર, યાર મોણા તો જોવો તમે, મોણા જોવો યાર.
એટલે રોજ જોવું તમને. આ જેવા હો એવા ને એવા છો તમે, કોઈ બદલાના નહીં. તો વ્યવહાર સરખા રાખો, પૈસા પૈસા વ્યવહાર ટાઈમ હાલવાનું રાખો તો કોઈક આવે.
તો નહીં શેડી આલો ને
એ હિસાબ હાલો, શેડ નાખો હું હાલ જ.
હિસાબ તો હાલ નહીં યાર,
કેમ નહીં એટલે?
નહીં અત્યારે
આ નહીં આવે ટ્રેક્ટર.
નહીં આવે તો હું બીજો લાવી દઈએ.
તમે બીજો લાવી દો એટલે.
તો નહીં શેડી આલો તો શું કરું? તારે બીજો લાવવો પડે મારે તો.
કોબા તમે ભૂલો તાણ, મારા છે જો પગ મેળા છે તમે, હું જોઉં છું તાણ.
જોઈ લેજો તા.
હા જો તાણ.
હા જોઈ લેજો.
હા જો.
જોટલી થઈ ગઈ, ડાય થઈ ગઈ, પણ હાથમાં કેટલો રહ્યો મારો. અને એમાં પાછી લાઈટ જતી રહી. લાઈને બહાર જઈને ખાટલા ઝાડો.
આ મારી બેટી લાઈટે ખરા તાકડે જતી રહી. આ કોઈ આવતો હશે. હા, કે મને તારકા બિહાર્યો. એટલે અમારે તો ઝાડ છે, બે હશે હોય તને ચાલે. ગોદડું બોદડું લાવું.
આહા ઢોલાજી, શું કરે છે ને?
અલ્યા લખુબા, હા,
ખાટલો રસ્તા વચ્ચે એટલે આવ્યો.
અલ્યા લાઈટ નહીં ઘરમાં હગો આવી.
એવું આ કંપની વાળા લોહી પી ગયા.
હોવે, ત્યાં હેરાન કરી.
અલ્યા રિચાર્જ ના તાણે.
અરે કરાવ લ્યા,
અલ્યા પૈસા તો જો કે નહીં?
એટલે જેટલું ભેગું કરશે યાર.
અલ્યા મેલો ના, કોણ આવે તે મહેમાન?
હા, વનુબા આવી.
વનુભા.
હોવે,
અલ્યા આ તારી આ વનુભા જણા જણા આવી ને તાણા બે જણા ઢોલુભા બે જણા ગણા મિર્ચીનું આમ કરશે. એટલે અમે તો ચા પાઈએ બધું કરીએ, પણ અમે કદી હું જોતા જ નહીં અમારા.
અલ્યા લખુબા, તે થોડા રો, અમે ભેગા થઈને જો એમ.
હા એવું? હા તો બેહું તે.
હવે બેહો તો બેહો બેહો,
આ કેવું ચાલે કો?
બસ શાંતિ.
એ બનુબા, છો છો જઈને આયા?
હજુ તો ત્રણ ચાર જગ્યાએ ફરીને આવ્યો, બીજા આગળ જવાનું પાવ હોશ તો.
એવું હોય? આગળ જવાનું?
એ મારો હગો આયો લ્યા. એ ઘરના આવવાનું છે પછી હગો મારો જોવા મળ્યો.
વાહ વાહ,
અલ્યા અલ્યા અલ્યા, તો લઈ જાઓ વનુબા.
આ શું છે બધું?
પ્રેમ આવી ગયું તમારું ઉપર.
અલ્યા તારે પછી ઘણા ઘણા વર્ષો પછી જોવા મળે ને તાર.
ગાયા એવું ગાયા એટલે યાર. હા, ચોથી યાર હમણાં જ ગલ બજારમાં આપણે વચમાં ભેગા થયા યાર, ચા પાણી કરે ખબર નહીં તો પછી યાર.
અલ્યા હવે ગોતા ખાધા તા. બેહો બેહો,
અલ્યા એમ તો બિહાર છો. આ મહેમાન આ ગોદરું બોદરું લેતા હોય યાર.
હા હું ગોદડું લેવું તો બેહો એમ નહીં.
હા મહેમાન બેહો બેહો.
સારું, હું બી આવું તા.
આવ બેહો. કેવું ચાલો આમ શાંતિ ને?
હો શાંતિ.
તબિયત તો સારી હોય ને?
બેહો લોકો બેહો.
હું ઘોડા જેવી યાર,
ના ના વાંધો નહીં.
ના બેહો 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 બેહો.
એવું
મોટું જ નહીં ભાઈ જાય ને.
આ ઠેલા હું ભરી પૈસા ભરે?
હા, કંકોત્રી.
એ લાલજી, અલ્યા ઢોલુબાન મહેમાન તો 5 જણની જગ્યા રોકી.
હા તો રોકી જ ને સર, એટલું શરીર ભારે હોય એમનું.
એવું
ઓવે ને તડકા ચેમ બેહારે અહીં?
રેલા રેલા ઉતરા હવા તો.
ઓવે.
એટલે આ તો
અલ્યા મહેમાન ભાદો ભાદો.
આ મહેમાન ઉભા તો, મહેમાન ઉભા તો.
પણ હગા સોયલો લઈ તો થારું, આ ગરમીનું કાઠું પડે.
અલ્યા આટલો જ છે જોયેલો જે છે. બેહો આવા બેહો.
કોક લઈ દો કે
અલ્યા લાલજી,
મારા માટે પછી
હા ઓવે, તારે આપણે તો કોઈ પાછું જ નહીં હવે.
આ જોયું? એના મહેમાન એકલાને જ હાચો હ. મારો તો ઢોલો.
ઢોલો એવો હ, મહેમાન એવો હ.
અલ્યા બેહો કી તો હેડ્યા
બેહો બેહો પણ બાજુ.
બેહો.
આમ હમા બે આવો કે. હા,
તકલીફ તો નહીં પડે આમ કોઈ?
ના આમ તકલીફ નહીં પડી.
આ તો ભેગા થયા હતા.
વારામાં તો તેમાં નહીં આવતા હતા.
હા
એ ઢોલાજી, હા વાત કો આવજો.
શું જી યાર?
એટલે કાળ મોટા, તારા મહેમાનને એકલા હાચવી, અમે નહીં દેખાતા?
હા, યાર યાર મહેમાન જ હોય ને તાણ કોને હોય, બધા ના હોય.
એટલે આ બે 5 રૂપિયા આલે એટલે એને હાચવાના?
એવું નહીં યાર, મહેમાન હાથો એટલે બહુ થઈ ગયું.
કાળ મોટા.
બે બે લખુબા
બેહો કે હગા.
આ બેઠા યાર.
એટલે હગાને ચા બા નહીં પાવાની?
અલ્યા ચા મેલવી હવે.
ચા પીવાની હગા?
ઓવા પીઠ પર જ જાતો.
ના ના, મેલવા ચા તો મેં મેલલા આવતા બેહો. અલ્યા ખોબા આયા.
એટલે વધારે મહેમાન.
હવે આવો આવો.
મેં તો રોટલા કઈ નાખ્યા મહેમાન ના.
એવું તો અમે ખાઈને જ જઈએ ને તાણ હવે.
ઓવે, તમારે તો બહાર જવાનું. આ બેહો તમે, હું રોટલા પેલો ચા બનાવીને લાવું. તમે બેહો,
હગા, એક આટલા કેટલા જણા બિહાર છો? તૂટી નહીં જાય પછી?
લાવું એડો ખાટલો.
તો લાવો બીજો.
તમે હમા મેળો મહેમાન.
અમે હમા જ છો.
ઢોલુ બાપા કેટલા લેવાના આપણા પૈસા?
8,500 રૂપિયા.
8,500 રૂપિયા?
તાણ.
એટલા બધા જ બાકી કરે?
એટલે આ ભૂરા, તું આખા ગામમાં ખાલી મારે ઉઘરાણી જોઈ ને તો 1.5 લાખ રૂપિયા લેવાના છે.
બાકી રાખીને કરવાના, હાલતા જ નહીં.
હવે રજાઓ નહીં પાછી હવે.
ઢોલા બા હાલছি?
ઢોલોજી હોય હાલજી, તમને આલી.
હા, એનો માગી એવા ઘેર જઈને.
5 વીઘા જમીન નહીં શેરતા. અને આ અરે ભૂરા, ભૂરા વાત કહું.
ના, શું થયું?
એટલે આ ઢોલાજી તમે મહેમાન આવ્યા છે.
મહેમાન હોય પૈસા નહીં લેવાના આપણો?
તો કોમ કર, તું ઘરમાં જા, હું મહેમાન જોડે બેહું.
હા જો.
હો હા, બધા મહેમાન.
હા હો, પધારો પધારો. બેહો.
કોણ આયા?
ટાઈમ જ તો હોય છે.
બેહવા દે કોઈ યાર કમલેશ કાકા.
લા ઢોલાજી, એ ઢોલાજી, તો આઈડિયા ચાલે.
હે ભૂરા, અલ્યા મહેમાન બેઠા બહાર ના ખરા.
પણ ઉભારો મારતા કહેવાય, મારા કાકા મોકલ્યો મન.
શું કેવું તું?
પેલા ટ્રેક્ટરના પૈસા બાકી ને તમારા ખેતર છેડે તો એ લેવા આવ્યો.
હે ઓ ઓ, હા તો નહીં
ના પણ હાલો, અમારે પેલા હજુ પાવડા કલ્ટી વોશ કરાવી છે યાર.
તે કરાવી દે એટલે પૈસા જ નહીં હતા એમ.
પૈસા તો શું કરવાનું તારે? અમારે ઘેર જઈને શું જવાબ આલવાનો?
અલ્યા આ આજમોન એરંડા બે વેચ્યું નહીં, એટલે વેચીને હું હાલ દઈએ તો તા કાકા ના લે, તા કાકાને કહેજે પૈસા હાલવાનું કઈ મહેમાન છે અત્યારે હાથવી લેજે આટલું.
ના કોઈ મહેમાન વચ્ચે આબરૂ કાઢું? હા હા, પણ હાલ દેજો પછી.
શું કીધું? એટલે હાલ દઈએ. અલ્યા બે પૂરા તું એ.
હા ઢોલાજી,
હા લુંખજો.
ના ના, કમ્પ્લીટ જ છે.
ના ના, તો લુંખવા નહીં.
બસ બુના પોયેલા ગરમી ઓછી લાગશે.
આ બાજુ થોડું આવા દો કે.
અલ્યા હમણાં ફોડા કેટલે ચોળે યાર, મારો હગો છે યાર.
તમે કહો વચ્ચે બોલો.
બસ
જો
નાનો
ચા તો યાર હું પાવું યાર, બધાને ચા તો પાવું. યાર લ્યો.
લંગજો.
ઊંઘવા ના હોય લે, લુખવાની હોય.
એટલે લંખવાનું કહું યાર તમે.
આ જોજે મને ચા લીવાની આખી રખી બી ભરી મને તો આટલી ચા લઈને ફોડ્યો. અરે એવું કરવાનું.
તમારે કે
યાર ચાર હજાર કે બી હા
હા તમને આ કંકુતરી હાલવા હોય તો હાલ દો ને.
હાલવી જ પડશે ને યાર, આયો નહીં પછી આપણા રોટલા ખાઈ લઈએ.
હા તો જલ્દી કરાવજો, પછી મેં આગળ જવાનું હ.
ના ના તૈયાર કરી દીધા રોટલા યાર.
એવું આગળ જવાનું
હવે તાન
નામ તો લખીને જ આવ્યો હું.
ના ના બરોબર છે, બતાવજો.
હા બરોબર હે ને?
નામ તો જબ્બર લખ્યું લે મોય.
હા હા હવે 23 તારીખે એમ.
હોવે હોવે 23 તારીખે.
ના ના હા અરે ઝોલાજી વાત ઝોલાજી જ લખી ને તાર.
ઢોલાજી નામ જબ્બર લખ્યું ઢોલાજી.
જેવું હોય એવું નામ લખાય વળી.
હા કંકુ તો સારી સફાઈ છે.
મજબૂત સફાઈ હે ને તો પછી
હોવા હોવા.
કેટલા રૂપિયાની હે? રૂપિયા 50 રૂપિયાની કંકુતરી હે રે.
અલ્યા એ તો હવે ઘર ધણી એવા હોય એટલે હાલે.
એટલે પાંચ વલ્લો કહે છે એ પ્રમાણે કંકુતરી એ પ્રમાણે.
અલ્યા પૂરા 51 રૂપિયા કરો એમ તો ચોટલે હું કેવું અનુભા
એટલે 51 ચો કરો યાર.
તાન. અલ્યા આ વખતે 101 કરી દે બીજું.
મારે તમારે જે કરવા કરજો, પણ લગ્નમાં આવજો.
ના ના આવી જાઓ આવી જાઓ.
અરે હાગોલા ચીકણો હે લે હાવ.
આવજે લગ્નમાં આવે એટલે થયું આપણે ચોલન કોઈ ના રોવાનું.
એવું?
હા
અરે ભાઈ આપણા રોટલાનું ને એવું કરી હેડો, હું તૈયારી કરી દઉં.
વાર વાર લાગે પણ હું હેડું
અલા તૈયાર જ થઈ યાર.
તો કરો હેડો તાર
એ હાલ જ હો.
લ્યો અમે ત્યાં નીકળીએ.
હા હું બોલાવતો હતી, બેહો મહેમાન ને બેહો ગયો.
એ હારું હેડો.
ઓહો હો તો બાર વાગ્યા.
તો વાજે હવે ખાઈને જવું
કાકા
હા
અમારા ઘેર.
હું જઉં ઘેર તાણ, તમે આવો મહેમાન પાણ બેહીન.
પૈસા લે
પૈસા જ નહીં આલ્યા.
તારા કીધું કાલ. હા હેડ જા. એટલે આગળ રોટલા બોટલા ખાવાના નહીં?
હા ખાવાના જ છે ને, આગો સેટિંગ કરવા જ જાય.
લેડો મનુભા લે રોટલા.
હા જો થઈ ગયા રોટલા.
હા જમા કાઢ્યો હેડો.
ના ઢોલુભા, અમે જઈએ તા.
લેડો મહેમાન તમારે જલ્દી.
હા હેડો તમે આવજો.
લ્યો અમે જઈએ.
એ હા
તમારે આબુ નહીં જમવા?
ના ના ઘેર જાય ને.
હા યાર નહીં યાર હેડો ને તમારે એકલાને જ બનાવ્યા.
પણ આ બધા બેઠા હોય મારે એકલા તો જવું.
હા ચીકણો લે તમારા ગોયા જાજો તમે.
એવું મજા આવી ગયો ઢોલવા.
મજા છે ને?
દાળ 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 ને રોટલી મજા આવી ગઈ ખાવાની.
અહીંયા કેટલા પ્રેમથી બનાવ્યા ખબર તમને?
ના ના સાચી વાત છે.
તાર
તો બોલો બા લો ઉપર હું હાલું.
હા શું કરો વનુભા?
ઉભા રહો કે યાર.
અલ્યા શું કરો યાર?
મારું બેટું કરી. ઢોલુબા પાકીટ મળતું નહીં યાર.
હા હા બતાવજો.
પાકીટ.
હા, મારું ખોડલ કોમેડી ગ્રુપ. હા, જય હો.